કેટલાકના મગજમાં તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય, હોય ને આવું? બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા. ત્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે, બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય, કોઈનો પગ તૂટી જાય, કોઈનો હાથ કપાઈ જાય, એમના માટે આપણે લડીએ. તો આપણે કોઈ ગુનો કર્યો છે કે?
આમ તો વિધાનસભામાં લગભગ એકસો એંસી જેટલા સભ્યો છે, એમાંથી આપ ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર ચર્ચામાં હોય છે અને લગભગ સૌથી વધારે police કેસ પણ તેના પર જ છે. ત્યારે વધુ એક નવો કેસ સામે આવ્યો છે. અંકલેશ્વર police સ્ટેશનમાં હાજર થવા જઈ રહેલા આપ ધારાસભ્યની ચૈતર વસાવાની ડેડિયાપાડા પોલીસે અટકાયત કરી છે. હવે આ વખતે નવા police વિવાદમાં આપ નેતાનો શું છે સમગ્ર મામલો, જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ધારવી. ગુજરાતના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ભરૂચ જિલ્લાના રાજપારડી અને અંકલેશ્વર police સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેને પગલે ચૈતર વસાવા તેમના ગામથી રાજપારડી અને અંકલેશ્વર police સ્ટેશન ખાતે હાજર થવા જઈ રહ્યા હતા. આ વચ્ચે પોલીસે ડેડિયાપાડા તાલુકાના નવા ગામ પાસેથી ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરી છે. અટકાયત કરવા માટે મોટી સંખ્યામાં આ વિસ્તારમાં police બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અંકલેશ્વર police સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદને પગલે હાજરી આપવા જઈ રહેલા ચૈતર વસાવાના કાફલાને પોલીસે નવા ગામ પાસે અટકાવી દીધો હતો. બોલાચાલી બાદ અટકાયત કરી લેવામાં આવી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અમારો અવાજ દબાવવા અને અમને માથાભારે સાબિત કરવા ભાજપના નેતાઓના ઈશારે police અધિકારીઓએ જાતે જ અરજદાર બનીને બે એફઆઈઆર કરેલ છે. તેથી આપ ધારાસભ્ય અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો police સ્ટેશન પહોંચ્યા હતા અને ભાજપ વિરુદ્ધ, પોલીસની કામગીરી વિરુદ્ધ નારેબાજી કરી રહ્યા હતા. આ બાબતે ચૈતર વસાવા શું કહી રહ્યા છે જોઈએ.
આજે હું લડું છું એટલે મને દબાય છે. હું ઘરે બેસી રહે મારા પરિવાર હાથે રાજી ખુશી રાંધીને ખાઈને મોજ કરું તો કોણ મને રોકવાનું છે? કોઈ રોકવાનું છે? છતાં લોકો માટે લડીએ છીએ ત્યારે આજે વેઠવાનો વારો આવ્યો છે. આજે બજારમાંથી નીકળે એટલે નાના છોકરાઓને તો એવું લાગે ને કે આણે કઈ ભૂલ કરી હશે, કોઈ અભણ માણસ હશે એને એવું લાગે કે આ police લઈ આવે છે, કઈ ગતગડું કર્યું હશે, પણ મેં કશું કઈ કર્યું નથી. આપણે સારું કરવા જઈએ તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે. ગૃહમંત્રી અને ભાજપના નેતાઓને આ ગમતું નથી, એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો, આ કરો, તે કરો. એટલે બિચારા આપણા જેવા પરિવારમાંથી જ હોય, બિચારાઓને આદેશ કરે એટલે કરે, નહીં કરે તો એને બદલી કરે, નોકરી પર જાય. એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે. એટલે દુશ્મન police નથી, સમજી લો, દુશ્મન police નથી, એ તો નોકરી કરે છે, પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે. એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે. પણ ચિંતા નહીં કરતા, આપણો સમય આવવાનો છે. સમય બધાનો જ આવે છે, આવે છે ને, ત્યારે એ લોકોને પણ આપણે આપણું પાણી બતાવીશું. આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે, પૈસા પાવર, વહીવટી તંત્ર, police તંત્રનો આપણી સામે ઉપયોગ કરે છે. પણ ચિંતા નહીં કરતા, આપણો પણ સમય આવશે. બધા સાથે રહેજો, એક રહેજો, નેક રહેજો. અને કોઈ પણ જાતની કોઈ પણ ગેરસમજ ઊભી થાય ત્યારે જ્યારે પણ અમારી જરૂર પડે અમને કહેજો.
વધારેમાં તેમણે એ પણ કહ્યું કે બ્લાસ્ટમાં મૃત્યુ થયેલ વ્યક્તિના પરિવારોને વળતર અપાવ્યું એ કોઈ ગુનો નથી અને કોઈ ગુનો નથી કર્યો તો police સામે હાજર થવામાં શું વાંધો? એટલે જ અમે police સ્ટેશને હાજર થઈ રહ્યા છીએ. આ કહેવું છે આપ નેતા ચૈતર વસાવાનું. તેમના ઘરે રાતથી જ police મૂકીને ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે. પોલીસે કાયદો વ્યવસ્થા જાળવવાને બદલે એજન્ટ બનીને કામ કરી રહી હોવાના આક્ષેપો લગાડ્યા છે આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ. police, રાજનીતિ એ બધાના ઘર્ષણમાં ક્યારેક સાચું શું ને એ ઢંકાઈ જાય છે. આ બાબતે વધુ માહિતી માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી અમે તમને જણાવી રહીશું. આભાર.